હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. ઘણા બધા સમય પછી આપણે મળવાનું થયું, ખરું ને? મારા રેગ્યુલર વિડીયોઝ તો આવે જ છે કરંટ અફેરના, જે તમે જોતા જશો, રાઈટ? પરંતુ આજે હું વાત કરીશ તમને ટાંગલિયા કળા વિશે. ઘણી બધી ચર્ચામાં રહેલી હતી આખા વર્ષ દરમિયાન. કેમ? તો F1 મૂવીમાં બ્રેડ પીટે જે બ્લુ કલરનું શર્ટ પહેર્યું હતું એ ટાંગલિયા કળા દ્વારા બનાવવામાં આવ્યું હતું. તો ઓફકોર્સ કે Gujaratની જ કળા હશે. કયા જિલ્લાની? સુરેન્દ્રનગર, રાઈટ? હું જે પણ પોઈન્ટ બોલું છું એ તમારે વિધાન વાક્ય કે વન લાઇનર બંનેમાં આવી શકે છે, રાઈટ? તો ટાંગલિયા કળા કયા સમુદાય દ્વારા બનાવવામાં આવે છે? ડાંગસિયા. ક્યાં વસે છે? સુરેન્દ્રનગર. કેટલા વર્ષ જૂની છે? 700 વર્ષ. શરૂઆતના સમયમાં ઊનના કાપડ પર થતું હતું, પરંતુ જેમ જેમ સમય ચેન્જ થઈ ગયો તેમ તેમ અત્યારે કોટન પર પણ બનાવવામાં આવે છે. ચાલુ જ વર્ષમાં, એટલે કે 2025માં લાલજીભાઈ પરમારને ટાંગલિયા કળાને જીવિત રાખવા માટે પદ્મશ્રીથી નવાજવામાં આવ્યા હતા, રાઈટ? અને 2009માં આ જ કળાને જીઆઈ ટેગ મળેલું હતું, ખરું ને? તો પછી બસ હવે આ બધા પોઈન્ટ ફટાફટ નોટ કરી લેજો અને Neha Educatorને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવી બધી માહિતી તમારી સાથે શેર કરતી રહું, ખરું ને? તો ચલો ફ્રેન્ડ્સ, રજા લઈશું. બાય.